आप मैजिक्स को अपने शैम्पू में यूज कर कर डैंड्रफ को सिर्फ 4 वॉश के अंदर भगा सकते हैं। This is amazing and you can order it very comfortably, क्योंकि मैजिक्स आपके बालों की संजीवनी है।
સુરતના અલથાણ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. 15 દિવસીય પુત્રએ અને એક પુત્રીએ માતાની છત્રછાયા ગુમાવી હતી. મહિલાના લગ્ન 2017માં જયપુરના રહેવાસી મિહિર ડાગા સાથે થયા હતા, જ્યાં તે ડેન્ટિસ્ટ તરીકે ક્લિનિક ચલાવતી હતી. તેમને સંતાનમાં એક દીકરી અને દીકરો છે. 7 જાન્યુઆરીના રોજ મહિલાએ દીકરાને જન્મ આપ્યો હતો. 17 જાન્યુઆરીના રોજ મહિલા જયપુરથી સુરત માતા પિતાના ઘરે આવી હતી. છેલ્લા 6 દિવસથી મહિલા પિતાના ઘરે દીકરાની સાર સંભાળ રાખી રહી હતી. દરમિયાન આજે સવારે મહિલા ગેલેરીમાં કંઈક કામ માટે ગઈ હતી. દરમિયાન 10મા માળે ઘરની ગેલેરીમાંથી નીચે પટકાઈ હતી. મહિલા નીચે પટકાઈ હોવાની જાણ થતાં પરિવારજનો નીચે દોડી ગયા હતા. જોકે મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મહિલા જ્યારે નીચે પટકાઈ ત્યારે પરિવારનું કોઈ સભ્ય તેની સાથે ન હતું. મહિલા કેવી રીતે નીચે પટકાઈ તે અંગે પણ પરિવાર કંઈ જાણતું નથી. હાલ તો પોલીસે લાશને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.